સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં આરોગ્ય વિભાગ સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. બામરોલી રોડ પર આવેલા આશાપુરી માર્કેટના મેઇન રોડ પર આવેલી અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને કેટલીક સંસ્થાઓ, લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ સ્કોડની ટીમ દ્વારા ડેરીઓમાં એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરી ડિસ્પોઝ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો સ્થળ પર કેટલીક ખાદ્ય ચીજ વસ્તુઓ મળી આવી હતી. આરોગ્ય વિભાગ સ્કોડની ટીમ દ્વારા તમામ ચીજ વસ્તુઓની એકત્ર કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી હતી. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ દુકાન, ડેરીના સંચાલકોને ચેતવણી આપવામાં આવી હતી કે અગાઉ આવી કોઈ પણ ચીજ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વેચાશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ અમારા સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ. સંસ્થાઓ, લારીઓ તથા અ, અમુક પ્લાસ્ટિક, અ, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટવાળી હતી, જે- જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અ, અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુ અમે અત્યારે નાશ કરશું.